દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં NFSA અંતર્ગત લાભ લેનાર 295 રેશન કાર્ડ ધારકો સરકારના રડારમાં આવ્યા છે. આ લોકોએ 6 લાખથી વધુ આવક દર્શાવી રિટર્ન ફાઇલ કરતા હોવા છતાં ગરીબી રેખા હેઠળના લાભ લઈ રહ્યા હતા. સરકાર દ્વારા આધાર કાર્ડ સાથે રેશન કાર્ડની ઈ કેવાયસી ફરજિયાત કરાતા ભાંડાફોડ થયો છે. હાલ મામલતદાર કચેરી દ્વારા નોટિસ પાઠવી તપાસ શરૂ કરવામાં આવી છે. ટૂંક સમયમાં આ કાર્ડ નોન NFSA તરીકે રદ થશે. સરકારે કરેલા પગલાંથી સાચા લાભાર્થી સુધી યોગ્ય હક પહોંચશે તેવું માનવામાં આવે છે.
સેન્ટ્રલ સર્વરમાંથી ડેટા અત્રેની કચેરીને મળેલ છે કે જે કાર્ડ ધારકોના ઇન્કમટેક્સ રિટર્નમાં આવક મર્યાદા એ લોકોએ 6 લાખ કરતાં વધુ બતાવી હોય તેવા કાર્ડ ધારકોની યાદી મળતા એવી 295 કાર્ડ ધારકોની યાદી મળેલ છે. તે તમામ કાર્ડ ધારકોને અત્રેની કચેરી દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને તેઓના ખુલાસા મેળવી અને અત્યાર સુધી 195 જેટલા કાર્ડ ધારકોના ખુલાસા મળેથી તેઓના કાર્ડ નોન NFSA કરવામાં આવ્યા છે અને બાકીના કાર્ડ ધારકોને પણ નોટિસ બજાવીને આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે.